વાત પ્રસંગ રાજસ્થાની મેવાડ મારવાડીનો પ્રસંગ છે અને પ્રસંગની મારે આજે એક વાત કરવી છે. બે હાંજુ નીકળી ગઈ, હાંજનું ટાણું, બે અસવાર બે હાંજુ નીકળી, જકા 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 કરતી આમ હાંજુ નીકળી ગઈ. રાત્રે ધીરે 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 રાત જામવા મંડાઈ ગઈ. એની માલિકો વાયલે હવારે આગલા હવારે ટકોર કરી, ટાબર માર્ગ વેર્યો શ્યાં? હા બાપજી, માર્ગ તો વેર્યો. સહી માર્ગ હે? હા બાપજી, માર્ગ તો સહી હે. બરોબર હાંજુ જકા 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 કરતી નીકળી ગઈ. હાંજુના પગે ડોકે ડેરા લંગે તે ઘૂઘરમાં બાંધી ઘૂઘરા ગામ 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 બધા ઘૂઘરા વાગતા હતા. એનું દ્રશ્ય એવું દેખાતું હતું. ઇન્દ્રની કચેરી હોય, ઋતુ સેના હોય, અનંગ સેના હોય, ઉર્મિલા હોય, રંભા હોય, ચિકા હોય, ચિત્રકણા હોય, આ બધી અપસરાઓ ભેગી થઈ હોય અને ઇન્દ્રની કચેરી હકડા ઠેઠ જાય હોય, એની માલિકા નૃત્ય કરતી હોય. એનું દ્રશ્ય અને એનું વર્ણન એવું હોય છે કે ચંદ્ર સમાન મુખ વાલી, કાલે લંબે કેશ બાલી, દ્રકોની કમાન માલી, દીખે ને બાલી હે, હાસ્ય ગતિ હારનારી, હરિજસી ચાલવારી, હરિજસી બાલવારી, હરિશી કનક નારી હે. આવું બધું દ્રશ્ય દેખાતું હોય, છબાટ લાગે અને ઝાંઝરમાંથી એક ઘૂઘરી છૂટી પડી જાય અને જે દ્રશ્ય દેખાય હાંડુનું ઘરમાં વાગતી એનું દ્રશ્ય એવું દેખાતું હતું. ગામ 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 ઘૂઘરીને વાયલે હોય રે આગલા હોય ટકોર કરી, ટાબર માર્ગ વેર્યો છે? હા બાપજી, માર્ગ તો વેર્યો. સહી માર્ગ હે? સહી માર્ગ. ત્યાં એ વાહેલા આવવાની ઉંમર હતી પંચોતેર વર્ષ, આગલા આવવાની ઉંમર હતી અઢાર વર્ષ. બે વાત કરે ના કરે, પંચોતેર વર્ષની માથે મેવાડી પાક, પંચોતેર વર્ષની ઉંમર, ગાડીમાંથી આમ બરોબર હાથ મૂક્યો, બધા જે માર્ગે નહોતું જવું એ માર્ગે તો મને લઈ આવ્યો. હે તો જે માર્ગે નહોતું જવું, જે માર્ગે નહોતું જવું એ માર્ગે તો મને લઈ આવ્યો. દિન દહ કે આજે આ માર્ગે પાછો આવ્યો તારી પાસે. હવે જો કે ગામ દેખાય? હા બાપજી, ગામ દેખાય. કઈ બાજુ? તક પારની ઓલી પાર. પાર ઉપર બરોબર હાંડ દુખાઈ ઉતરા. પછી કીધું, ટાબર ગામમાં જા, મારે હોકો ભરવો છે, સૂકો લઈ આવ. સૂકો લઈ આવવાની જે વાત કરી, સૂકો લઈ આવ, મારે હોકો ભરવો છે. અને ગામમાં જ્યાં કોઈ પૂછે તો કહે દે હું આનો દીકરો છું, મારું નામ આ છે, તમે ચારણ છે, અહીંથી આવી છે, આ બધું કે છે. જો પૂછે તો બરોબર. ટાબર આવ્યો, જો ચારણ હાલતો થયો, હાલતો થયો, ધીરે ધીરે ડગલા માંડ્યા, પગમાં મેવાડી મોજડી, છલાપ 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 કરતો ગામના પાદરમાં જેવો આવ્યો રાત જામી ગયેલી, ધીરે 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 રાત જામતી ગઈ. હમસીના માથા જેવી કાળી રાત જામી હતી. એ બરોબર રાતની જમાવટ હતી, એ કાળી રાત જામી હતી. અને ગામમાં સુમસામ, ક્યાંય કંઈ દેખાતું નથી. ઘોર રાત્રે આમ અંધારું દેખાય છે. હપસીની બાઈ હોય, કાળી ભીલીનો કાળો ચાવ ગોળ હોય, કાળો સીસમનો ચાવટો હોય, એમાં હપસીની બાઈ હલાવતી હોય, એ કાળી હોય. અને જેવી ઘરની માલિકો ભ્રમણ પડે એવી રાતની ભ્રમણ પડતી હતી. એ રાતને કોઈ દેખાતું નથી. છોકરાએ વિચાર કર્યો કે બાપુ ઘણી વખત વાત કરતા હોય કે ઘણા ગામ એવા છે કે યુદ્ધમાં આખે આખા ખપી ગયા, સારા દિવસોમાં સારી દિવસોમાં જ્યાં ભૂતાવળું જાગે. આજ બાપજીએ મારું કોણ જાણવા માટે મોકલો છે, આ ભૂતા નક્કી ભૂતાવળ જાગી છે ગામની માલિકો. તો સલાપ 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 આગળ બગલા ભેળા, એક શેરી બીજી શેરી, તો એક હાથની માલિકમ નાનું નાનું તમલમિયું બરે, ત્યાં ગયો. ભાઈને જઈને ઊભો, વેપારી સામે બેઠો, વાણિયાનો દીકરો. બીજું કોણ? હું ચારણ છું. બોલો. હું સૂકો લેવા માટે આવ્યો છું. તો કાંઈ વાંધો નહીં, તમારું નામ? તો કે મારું નામ કરણીદાન છે. એ ચરણને તલવાર બાજુમાં જમી ગયો, લાંબી શાલનું પહેરણ, માથે કબજી, શાલનો પટો નાખેલો. ઉપર કીધું કે હું સૂકો લેવા માટે આવ્યો. તો સૂકો લઈ લઈને જવા દે. વેપારી એમ કે સૂકો લઈ અને જવા દે. હું ચારણ છું, મફતનું લઉં નહીં. હા, હું તો એ ચારણ છું કે મફત કોઈ બી લઉં નહીં. એના દામ ગયો કે વાત સાચી છે, મારે તારે ગામત્રે જવું છે, મારે ગામત્રે જવું છે, મારે લાંબે ગામત્રે જવું છે. હા, કે મારે લાંબે ગામત્રે જવું છે. કેમ લાંબે ગામત્રે જોવું છે? લાંબુ ગામત્રું? તો હા, તો આવ્યો ઓરડાની માલિક. એ વાણિયાનો દીકરો બોયડાની માલિક આમ લઈ ગયો. વરિયાળી કરવાની હાથ હાથ તહારી ભરેલી બેઠી ઝેરની પડી હતી. આ હાથે હાથ તહારી અમારા ઘરમાં સભ્ય હાથ છે. હું, મારી ઘરવાળી, મારી દીકરી, મારા દીકરા, દીકરાની વહુ, આ બધા આ ઝેર પીને બધા એમાં ભૂઈ જવાના, બધા મરી જવાના છે. તો કારણ કે આ ગામની માલિકો પંદરસો ગાયો કપાવવાની છે. ગાયોને અમે બચાવી નથી શકતા, અમે તો વાણિયાના દીકરા છે, આ ગાયોને અમે ના બચાવી શકતા. વાણિયાના દીકરા છે, આ ગાયોને બચાવીને એના કરતા મરી જવું, આ એના માટે આ મરી જવું છે. અહીંયા કોઈ પેલા આવતું, કોઈ ગાયોને બચાવતું? હા, એક રાજપૂત આવતો, એક ચારણ આવતો, આ પાદરની માલિકો તો કે આ કયું પાદર? તો કે વારાહીનું પાદર છે. અને એક ચારણ આવતો, એક રાજપૂત આવતો. ચાર કોણ આવતો, કોણ ચારણ આવતો, કોણ રાજપૂત આવતો? રાયસિંહજી ચારણ દરબાર આવતા અને વાગદાનજી ચારણ આવતા. હે, વાગદાન આવતા હતા? કે હા. તો એ વાગદાન તળાવની પાર ઉપર બેઠો છે, હું એનો દીકરો છું, મારા બાપનું નામ વાગદાન છે, વાગદાન તળાવની પાર ઉપર બેઠો છે. આટલી જ આ વાત કીધી, વાણિયાના શરીરની માલિકા બુઢા વાણિયાના રોષ આવી ગયો, ગદરથી ભઈ ગઈ. હે વાગદાન, હે વાગદાન બાપ, આજ બચાવી લે ગોત્રીને, બચાવી લે. જેવી આમ હાકલ મારતી મારતા આમ તળાવની પારે ગયો, ચાલો ઓળખી ગયો. કોણ પાનો? તો આજ પાનાનું પાણી નથી. ગાંડો સામા આવું કઈ હોય નહીં. હે, હે વાગદાન ગોત્રીને બચાવી લે, વાળા ભાંગી જાય. તારે જેવો વાગદાન ઊભો થયો, સાઈનને માથે સવાર થયો, કીધું કે આજે સવારે સૂર્ય ઉદય થાય ન થાય એ પહેલા તો હું વાળા ન ભાંગું તો ચારણ ન કહેવા. હજી કોક ને કોક રાજપૂત હુતાય છે, રાજપૂત વિનાની આ ધરતી કોઈ હોય નહીં, એટલે રાજપૂત હોય છે કે ગમે એ રાજપૂતને ઉઠાડી દો. સાઈન ઉપર જેવો આમ અસવાર થયો, પાના શેઠ બોલ્યા, આટલો બધો તને ભરોસો છે? હા, ક્યાંક ને ક્યાંક રાજપૂત તો હુતો હોય છે, જો ઉઠાડું નહીં તો ચારણ નો કહેવા ભલા માણસ, તો તો હું ચારણ નો કહેવા ભલા માણસ, ગમે ત્યાંથી રાજપૂતને ઉઠાડીને લઈ આવું તો જ ચારણ કહું. સવારે સૂર્યોદય થાય ભલા ઉગ્યા ભાણ ભાણ ભલા લબામણા માણી મરણ જીવન લગમાં રાખીને કાંઠે ભલાવું. દિનકર મહારાજ જેવો રણના હાથનો દૂધનો કટોરો લઈને સૂર્યનારાયણ સપ્તાહના ગોળા ધરતીની માથે છૂટા પડે એ પહેલા હું પાછો આવીશ. આવું વચન આપીને વાગદાનજી ત્યાંથી બરાબર વાગદાન હાઈનને હાલતી કરી, તાબર હાઈનની નાકર ચાલી લીધી. બાપજી, જે બાપ દીકરાને પૂછતો હતો કે બેટા સો મારે વેચ્યો છે સહી મારે છે, એને મારે ગોતવો નહોતો પડ્યો, મારે મળી જાય. તું જ તાર પેઢી બેટા નકર છોડી દે, હવે નકર છોડી દે, હવે અહીંયા ખપી જવાનું હોય, અહીંયા મરી જવાનું હોય, માટે એ નાકર છોડી દે, હું હમણાં પાછો આવું. જેવી હાઈને એમ જકા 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 કરતી હાઈન છૂટી કરી ગઈ. હાઈન અડધી રાતનો ગજર ભાંગી ગયો, રાત મધ્યરાત્રિનો સમાજ થઈ ગયો. ભારતના તમામ માનવી નિંદ્રા ખોળીને માથા નાખીને હોઈ ગયા હોય, બે ઘડી જળ જંપી ગયા હોય, સમુદ્રના પાણી ખીર થઈ ગયા. આ સમયે બરાબર તમયા તમ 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 બોલો મને કે જત્યા રામ રામ રામ, શિયાળીને રેડી હુકા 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 આવતી ગઈ ઓમ ઓમ ઓમ. એ સમયે મધ્યરાત્રિ એ બરોબર રાયસિંહજી ડેરી હુતા, એની ડેરી પાસે આમ હાઈ આમ ઊભી રાખી ઊભી રાખી રાયસિંહજી ડેરી માલિક આમ હુતા છે, પછી એનો ખેહ છે, ખેહનો આમ ઘા કર્યો તો રાયસિંહે આમ આમ જીતી લીધો. તો વાગદાન હા દન દહ કે મેળો, એટલા વર્ષો દહ કે મેળો, આમ સીધો ખેહનો ઘા કર્યો અડધી રાતે. હા, અડધી રાતે તો તો ઉતરે હેઠો કહુંબો મીઠો કરી દે. કહુંબા મીઠો કરવાનો સમય નથી. પંદરસો ગાયું તારી મારી બેની રાહ જોઈ હતી. તો કોરી કંકોત્રી લઈને આવ્યો છો. હે તો હું કોરી કંકોત્રી લઈને આવ્યો છું, એમાં વરરાજો તું છો ને અણવર હું છું. હે તો વરરાજો તું છો ને અણવર હું છું. હેઠો ઉતર્યો બરાબર કહુંબા ગોળાના કહુંબા મીઠો કર્યો અને કંકોત્રીની વરરાજાની જે વાત કરે છે ને, રાયસિંહજીનો દીકરો પરણી નથી આવ્યો, બે ચાર દિવસ થયા, દહ કુંડ આવ્યો નહોતો. એ બે માણસ રંગમહેલની માલિકો બેઠા, આ વાત એ બે સાંભળે. બાપુ દરબાર કહે છે, રાજપૂતાણી બાપુ ઘણી વખત ચારણની વાત કરતા એ આજ આવ્યા હોય એવું મને લાગે છે, વરાજાની અંદર વાત કરતા હોય એમ કરીને બાબા મોયરાનો દરવાજો ખુલ્લો ખુલ્લો આવ્યો. પૂછ્યું, બાપુ તમે જે ચારણની વાત કરે એ જ? હા, એ જ વાગદાન. વાગદાનને કીધું, તમે કંઈક કંકોત્રી લગ્નની વરાજાની અણવરની વાત કરો છો? કે હા, કંકોત્રી તો હું કોરી લઈ આવ્યો છું, એમાં આ વરાજો છે, હું અણવર છું. તો કંકોત્રી તો કોરી છે ને? તો હા, એમાં મારું નામ લખજો, મારે પાછું પરણવું છે, મારે પરણવાની ઈચ્છા છે. હે તો કે મારે પાછું પરણવું છે, મારી પરણવાની ઈચ્છા છે, એમાં નામ મારું લખજો. આવી જાય વાત કરે ના કરે રાજપૂતાણી ઉમરું ચાલીને ઊભા છે. તો દ્રશ્ય કેવો દેખાય કે રામા અવતારની માલિકો ઉર્મિલા જેમ લક્ષ્મણની રાહ જોઈ ઊભા હતા, હમણાં આવે હમણાં આવે એમ ઊભા રાજપૂતાણી. રાજપૂતાએ સામું જોયું, નામ મારું લખજો કંકોત્રીની માલિકો રાયધનજી. રાયધનજીનું નામ એમાં લખાણું. રાયધનજી તૈયાર થયો. રાજપૂતે સામું ઓયલા સામું જોયું. રાજપૂતાણી કહે છે કે રાજપૂત સંકોચવાનું હોય નહીં, પ્રેમથી તમે સીધા હો. આ રાજપૂતાણી કહી શકે. બીજી સોતે બાલ પારણે મેરે ગુનાથ કે ગાયને ગાવતી કરી ગાન ગીતા કરી સમજાવતી ઘર તરી તલવાર રણ પેચકા દાવ બેઠાવતી ઘર યમી કરતી રણ કાલી કરતી સો હિન્દકી રાજપૂતાણી હતી. આ રાજપૂતાણી વાત કરી શકે. બાકી કોના બાપની તાકાત છે કે પરણી નદી આવ્યા હોય, મીતુ એ મળી ન હોય એની પેલા ધણીને એમ કહે યુદ્ધની મેદાનની માલિકમાં આવે શક્તિની તલવાર આમ કરીને આ દીધી. દોઢસો રાજપૂતો થયા. રાયસિંહજીના દીકરાને કહે છે રાયધનસિંહને કે ગામનું એક પાદરાડું આવશે, ત્યાં મારો એક મિત્ર છે, એને મળજે, જય માતાજી કરતો હોય છે. પછી જાય છે બાપજી, હા બેટા, મેં એને દિન દહકેથી જોયો, અમે મળ્યા નથી, પણ ત્યાંથી નીકળતો એટલે જય માતાજી કરતો હોય, એમને એમ જાતો નહીં. એનું નામ છે હરભમજી કાળિયો રાજપૂત છે, હરભમજી ખેર. હરભમજીને મળ્યા વિના ત્યાંથી જતા દોઢસો અસવાર બરોબર એમ તૈયાર થયા અને નીકળ્યા. બહાર. વાગદાનજી છે એ અનવર થયા અને રાયધનજી છે એ રાજો ત્યાં નીકળી, બે બરોબર ફોજ નીકળી દોઢસો અસવાર ત્યાં બગડતા ધુમા ધુમા પર ધુમા પર ધુમા પર ધુમા પર બગડતા ધુમા ધમા ધમા પર ધમા પર જેવું પાદર આવ્યું હરભમજી ખેરની ડેલીએ જઈને ઊભું રાખ્યું કે આપણા દરબાર આવે, કેવડાવો. એટલે રાજપૂતાણી હરભમજી ખેરને હાકલ મારી, એ હરભમ રાજપૂત, આપણો દરબાર આવે છે, રાયસંદી આવે છે, અને એ ગવત્રીની વારે જાય છે. જેવી હાકલ હાંભળી હરભમજી ખેર બહાર નીકળ્યો, રાયસંદજીના દીકરાને આમ જોયો તો પોલાના પલ્લા છૂટા મહિના હરખના આંસુ આંખોમાંથી આવી ગયા. કીધું ઓહ, દિન દહ કેમ મળ્યા છે, ઘણો વખત થઈ ગયો. વાગદાનજી કહુંબો જરાક મીઠો કરે. વાગદાનને કહુંબો લીધો અને રાયસંદજીને કીધું વાળા ભાંગવા જવું, ગવત્રીની વારે જવું. આ વરાજો હોય વાગદાન, તું અણવર હો તો મારે જાનૈયા તરીકે ટોયલી વગાડવા તો આવવું પડે ને. હે તો કે મારે જાનૈયા તરીકે ટોયલી વગાડવા તો આવવું પડે ને, એટલા માટે મારે પણ આવવું જોઈએ. તૈયાર થયો બરાબર હરભમજી ખેર. રાયસંદજીને કીધું અહીંયા દીકરાને, હે રાજપૂત, આ બકરાના વાળા નથી, ગાજરનો વાળો નથી, આ તો ગવત્રીના વાળા છે. કે ઝાપડી ખોયલી આમ લીધી અને એમાંથી વાઘ નીકળી જાય એવું નથી. એટલે ગાયોનો વાળો, વાળા એવા હોય છે, એક વાળાની માલિકો પાંચસો ગાયો હોય, દોઢ દોઢ હાથની ઊંડી ખાઈ હોય છે, ખાઈની માલિકો અંગારા ફેર્યા હોય, તાપ અગ્નિ ફેરી હોય છે, એ અગ્નિની માલિક એમાંથી વાળો ભાંગવાનો છે. એમાં નાની ગાય હોય, મોટી ગાય હોય, વાછરડું હોય, એ એક કોઈ ખાઈમાં પડવું ન જોઈએ, બધીને બચાવી લઈ. આમ વાળો ભંગાય, આ વાળો ભાંગાઈ શકાય તો જ કરે. એટલે સારા સ્વરમાં રાયચંદજી કીધું છે, રાયચંદજીએ, હું તો બાપજી નાનો છું. હે તો હું તો બાપજી નાનો છું, મધુર સ્વરમાં કીધું છું, તો તમે તો વાળો ભાંગી શકો ને, તમે વાળો ભાંગજો. ઓહો, મને દિન દહકા થઈ ગયા, એમ કહેવાની તે મને વાળો ભાંગવાનું કીધું, કઈ વાંધો નહીં, વાળો તો હજી હું ભાંગી એટલે તો જો જેવો કમલને વાલું ન કરતો, દલને વાલું ન કરતો, દાદાને સોંપી દેજે. ધ્રીજબાંગ ધ્રીજાંગ ધ્રીજબાંગ ધ્રીજાંગ એમ કે બૂમજો વાગતો હોય નારાયણ તકદીર એની માલિકો વાળાની પાસે મોગલોની ફોજ છે, સૈયદ, મોગલ, પઠાણ, ઇસ્લામે ચારે બાજુ ફોજ છે, ફોજને સાચવી લેજે, કમલને વાલું ન કરતો. એમ બરાબર નક્કી કરી દોઢસો અસવાર બે બે અસવાર તૈયાર થયા, નીકળી ગયા બાગર ધુમા ધુમા પર ધુમા પર બાગર ધુમા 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 પર બાગર ધુમા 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 ધુમા. જેવી આમ કહેવાય ફોજ નીકળી અને હજી તો વારાહીના પાદરમાં પહોંચે ન પહોંચે પહોંચે ન પહોંચે એ પેલા એમ થયું કે બરોબર આમ કાંઠે લઈ નીકળી ગઈ. અને ફોજ રાયચંદજીને કીધું, રાયચંદજી જોજે હો, કમલને વાલું ન કરતો, દલને વાલું ન કરતો, દાદાને સોંપી દીધું, દાદાને યાદ કર્યો છે. ગંગા બાર જતી યમ ધીતી કમલ તો પકડતો દંગબર દતીયમ તૃતીયમ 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 ભગવાન શિવને યાદ કર્યો છે, માતાજીને યાદ કર્યા છે, દાદાને યાદ કર્યો છે. એક બાજુ દેવનો નિશાનમાં દેવા જાવ તો અવર નામ અલ્લાહ પકડ પાક બલ્લા હોવે કાજ ભલા સંભાલો કયામત કે દિન में નબી કે રસૂલુલ્લાહ મુસલમાન જાલે ઇલાહી ઉજાલે ડવે જુગ પાવે રખો યાદ કે દિન में તો મોહમ્મદ કા કલમા. એમ જે દેવનો નિશાનમાં દેવા જાવ તો એક બાજુ એમ કે બજે સુર સંભાળ બીર હકલ મટ બાજુ ખેલ નાદ ખ્યાલ છે જીપ નીર છે સમાજે ભૈરવ કલર ભૂત જગત વિલોચન જ્વાલા આય છે કબજરા લેન કરવે બલમાલા તરણ ચરણ પંગ લગ્યા ધુમલ પંગ નગ ધર રથ ખેત્યા રવિ નગ લગ્યો ભૂપ ગોહલ કર ગાવ પર ગાવ ડાબા ડબ ડોલે તંગ અંગ ગુંજ વિચારે બહોત રુચિ જરા સુર સમજે ચલા કે બકચરા કરી દેખને લગી કે બકચર પહેરીને ગયો તો એનું થયું શું? તો કે બકચરા કરી દેખને લગી ન્યા બન્યો જુદ્ધ બડો બીકરો બડો હદ કરે લડે હનુમંતો મહાબીર તો મોકળો તીન પર તલવાર ચડી સુરસેનના ભાઈઓ બાદશાહ માનતી બાંગતે રૂજાયો રેસ્ટ મંગ રૂજે આઈ રોચન में આંધી ઉઠતા પર જેના શાહના કંઈક સંબંધી રણ મધ્ય રણ કે નંદકો પડ્યો શીશ ધર ન પડ્યો ગોયલ ચંદ્ર ગામો તો કઈ બાજ બાજે કરી ઢાલકી અને તો ઉતા અને ખાલકી આવું ઘમસાણ યુદ્ધ જાય કે બરસી બરક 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 ભીમલા મને કે ભાલા બાપલા બાલા ઝલકી ઉઠા બે ના બરક બરક એમ કર્યું ઈ સમય બરોબર એમ કે હરભમજી ખેર હોય આમ હમી નમી કરે, વાળો ભાંગવો વાળો ભાંગવો અઘરી વસ્તુ છે. દ્રશ્ય કેવું દેખાય? હરભમજી ખેરે અફસોને કીધું, હલ્દીનું મેદાન હોય, મહારાણા પ્રતાપ ચેતક પસાર હોય, ચેતક ઘરાઈ ગયો હોય, ચેતકને મહારાણા પ્રતાપ એમ કહેતા હોય, હે ચેતક, તારા ડાબલાની માલિક હિન્દુત્વની આણ છે, તારા ડાબલાની માલિક સુરતની આણ છે, તારા ડાબલાની માલિક રાજપૂતાની આણ છે, બાણ છે, ચેતક ચૂકતો નહીં જેવું દ્રશ્ય દેખાય. આવું દ્રશ્ય હરભમજી ખેરની ગોળીનું દેખાતું હતું. હરભમજી ખેરે બરોબર એમ ખોલી કાન હોય અવડે અવડી થાય. હરભમજી ખેરે બાગા જાન કરી વાળાની માલિક ગોળી પડી, ગોળી પડતા જ્યારે વાળો ભાંગ્યો, ગાડું આડું નાખી હરભમજી ખેરે વાળો ભાંગ્યો, એક વાળો, બીજો વાળો, ત્રીજો વાળો જો હરભમજી ખેરે ભાંગી બહાર નીકળે છે. વાહ રાજપૂત, વાહ રાજપૂત, વાહ વાગદાનજી, વાહ રાજપૂત. બરોબર કમલને વાલું ન કરતો, દલને વાલું ન કરતો. રાયધનજી છે બરોબર યુદ્ધ કરતા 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 એમ કહેવાય કે દલને વાલું ન કરે. ભગની માલિકમ જમૈયો હતો, પોતાનું મસ્તક ઉપર તલવાર માંડી ખટ સારો કુંભાર ચાકડાની માથેથી ગાળનો પીંડો જેમ દોરીથી ઉતારે તેમ રાયધનજીએ પોતાનું મસ્તક ખચરાક જંબી તલવારથી ઉતારી મૂકી દીધું. રાયધનજીનું મસ્તક ઉતારી દીધું. હરભમજી ખેરને કે છે હવે તારે લડવું નથી, વાળા તો માંગી દીધા, હવે તને બચાવી દીધી, યુદ્ધનો સિંદૂરો વાગી ગયો, તારે લડવું નથી, તારે લડવાની મજા નથી આવતી, વાગદાન જ્યાં કે છે. તો હરભમજી કહે છે વાગદાન ઢોલ નથી વાગતો. હે તો ઢોલ નથી વાગતો. ત્રીજા આટલી વાત કરતા ઢોલની નાની પડી, ધ્રિજબાંગ ધ્રિજાંગ ધ્રિજબાંગ ધ્રિજાંગ. તો વાગદાન કે લે હવે ઢોલે વાગ્યો. હે તો હવે ઢોલે વાગ્યો. ઢોલ ઈ છે પણ કે ઢોલ ઈ નથી. હે તો ઢોલ ઈ છે પણ ઢોલ ઈ નથી. તો કેમ? તો એ ઢોલી મરી ગઈ અને દમ દહકા થઈ ગયા. ઢોલ ઈ છે પણ ઢોલ ઈ નથી. હજી આ વાત કરે ના કરે તો મજાજનો ઘૂંઘટ તાણી રાજપૂતાણી રણમેદાનની માલિકો આવ્યા છે, ડોકરી માલિકો ઢોલ લઈ ગયો છે. એટલે કાળિયા રાજપૂતને ઘરેથી રાજપૂતાણી હતા અને ખબર હતી કે આજે મારા રાજપૂતને ઢોલ વિનાની લડવાની મજા નહીં આવે. અને સરગાપુરની શેરીએ ભાતની ભતવાળ બનીને આવું છું, ઢોલ ઢોલ દાંડી માથે મરી પડવા ધ્રિજબાંગ ધ્રિજાંગ ધ્રિજબાંગ ધ્રિજાંગ ધ્રિજબાંગ ધ્રિજાંગ બમજો વાગો મનાઈ ગયો. અને હરભમજી ખેરની સમજી સંસાર છૂટી પડી કે બધે દૂર તમ છૂટ કરી શકાય ચકર બાકર કઈ દુઃખ ધારણી એક વાર દામ કાંતિ કંઠ બેલ રુદન જગન વટકાન કાન હર્ષ દર્શન ભર ગયો ગોર રો ભૂમિ આપ તાત્રિય દર ચંડી સુકો પ્રાપ યસુ સર ધામ નિકર કલ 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 યગ બન ડગે નચલ હર હર કરી મલ ગયે બલ કાલ ગિરી ગન ખલ બલ બ્રહ્માંડ ખન હલ બલ વિપુલ જુલ બિલ જગે અસમસ તબક નારદ હશે એ ચંડી સુકો પ્રાપ યસુ સર ધામ નિકર કલ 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 હરભમજી ખેર આમ ભૂકે ભૂકા બોલાવી દે સંજીની માલિકો ઈ વરાહીના પાદરની માલિકો આજે ચાર પાડ્યા છે. હરભમજી ખેર, રાયધનજી, હરભમજીને ઘરેથી રાજપૂતાણી, વાઘદાન સાર આની વાતો હોય. એટલે કહેવાય ધરદાતા ધર્મ પ્રંતા અને પ્રિયા પ્રંદાતા એ તીનો તારા મરણા, એમાં કોણ રંક ને કોણ રાવ? આમાં કોઈ રંકે ન હોય કોઈ રાવ ન હોય. ધરદાતા ધર્મ પ્રંતા અને પ્રિયા પ્રંદાતા એ તીનો તારા મરણા, એમાં કોણ રંક ને કોણ રાવ? બરાબર એમ કહેવાય. આ ચાર પાડિયા આજની તારીખમાં વારાહીના પાદરમાં છે. કોઈ પણ જાઓ, કોઈ પણ જાઓ.
नमस्ते दोस्तों, वीडियो पसंद आए तो लाइक करें, इसे अपने दोस्तों के साथ शेयर करें और चैनल को सब्सक्राइब करना ना भूलें।